નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે જિલ્લા પંચાયત અમરેલીના ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે જિલ્લા પંચાયત અમરેલીના ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં તારીખ 15/7/2024ને સોમવારના સવારના 9થી બપોરના 1 કલાક સુધી રહેશે. આ સર્વરોગ નિદાન કેમ્પમાં વિવિધ રોગોના નિવારણ માટે સ્થળ ઉપર જ નિઃશુલ્ક નિદાન તેમજ સારવાર કરવામાં આવશે. તેમજ જરૂરી દસ્તાવેજો સાથે હાજર રહેતા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ તેમજ આધાર કાર્ડ અને આધાર કાર્ડ સ્થળ ઉપર જ કાઢી આપવામાં આવશે. આ ઉપરાંત એનસીડીના પ્રોગ્રામ અંતર્ગત તપાસ અને સારવાર, ટીબી સ્ક્રીનિંગ, કુટુંબ કલ્યાણ કાર્યક્રમ અંતર્ગત સલાહ તેમજ મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયાના રોગોની અટકાયતની તપાસ અને સારવારની પૂરી પાડવામાં આવશે અને આયુષ ડોક્ટરશ્રીઓ પણ ઉપસ્થિત રહીને ઉકાળા તથા આયુર્વેદ દવાઓનું વિતરણ કરવામાં આવશે, જેથી વિવિધ રોગોના લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લઈ શકે. આજરોજ સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે સીએચસી ખાતે સર્વનિદાન કેમ્પનું આયોજન જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા અને અધિકારીઓ, ડોક્ટરો, સીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ પીએચસી અને સીએચસીના સ્ટાફ દ્વારા પ્રાર્થના ગીત ગાઈ અને મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ તકે આ કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી વિજયજી ચાવડા, વીજપડી ગામના સરપંચ ભરતભાઈ ગીગૈયા, બાલાભાઈ જોગરાણા, સીએચસી અધિક્ષક ડોક્ટર વિજયભાઈ સેતા, ડોક્ટર યશ માંગુકિયા, ડોક્ટર રામપ્રસાદી, ડોક્ટર કૌશલભાઈ, શ્યામભાઈ ભુવા, હાર્દિકભાઈ રાઠોડ, હિતુલભાઈ હિરાણી, શુભમ ચાવડા, રવિકુમાર ડોડિયા, વર્ષાબેન દુધાત, તાલુકા પંચાયતનો સ્ટાફ, આરોગ્યનો સ્ટાફ અને આરોગ્યલક્ષી આજુબાજુ ગામના દર્દીઓ તેમજ ભાઈઓ તેમજ બહેનો મોટી સંખ્યામાં સેવાના લાભાર્થીઓ હાજર રહ્યા હતા. Bureau report Ravikumar Dodiya, City Crime News, Vijapadi.
ભવંતુ સુખિનઃ સર્વ સંતુ નિરામયા. આજરોજ વીજપડી સીએચસી સેન્ટર ખાતે ઉપસ્થિત વીજપડી ગામના સરપંચ ભરતભાઈ ગીગૈયા, વીજપડી ગ્રામ પંચાયતના સદસ્ય બાલાભાઈ જોગરાણા તેમજ આજુબાજુના આપણા મેડિકલ ઓફિસર શ્રી તેમજ વીજપડી સીએચસીનો સમગ્ર સ્ટાફ, આરોગ્યનો સ્ટાફ અને આપ સૌ ભાઈઓ બહેનોનું વીજપડી ગ્રામ પંચાયત વતી આ કાર્યક્રમમાં હાજરી આપવા બદલ આપ સૌનો આભાર માનું. આપણે સૌ જાણીએ છીએ કે આ સર્વરોગ નિદાન કેમ્પ આજે આપણી સાવરકુંડલાની ચારે ચાર જિલ્લા પંચાયતમાં રાજ્ય સરકાર દ્વારા આરોગ્યને અનુલક્ષીને સર્વ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને આપણે દેશમાં નરેન્દ્રભાઈ મોદીનું શાસન છે, રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ પટેલનું શાસન છે. જે સરકાર છેવાડાના લોકો સુધી આરોગ્યની સેવાઓ આપણા સ્થાનિક લોકો સુધી પહોંચી રહે એ માટે આપણે આજે આ કેમ્પનું આયોજન કર્યું છે. આજે આ કેમ્પમાં આયુષ્યમાન કાર્ડ, આભા કાર્ડ અને તમામ પ્રકારના જે કાંઈ સાધનિક ડોક્યુમેન્ટની જરૂરિયાત છે એ આપણને અહીંયા સ્થળ ઉપર જ મળી રહે છે. એવી સુંદર પ્રકારની કામગીરી આજે રાજ્ય સરકારના માધ્યમથી આરોગ્યની સેવાઓ મળી રહે એ માટે કરવામાં આવી છે. આપણે આધાર કાર્ડની પણ કામગીરી આ કેમ્પમાં થવાની છે, ત્યારે આ રાજ્ય સરકારનો આપણે ખૂબ જ આભાર માનવો જોઈએ કે આપણને સ્થાનિક કક્ષાએ તમામ પ્રકારની સુખ સુવિધા સંપન્ન રીતે આપણને મળી રહે એ માટે આજે આ કેમ્પનું આયોજન કર્યું છે. આપ સૌ આ કેમ્પનો આનંદ લો, આ સૌ આ લાભ લો એવી આપ સૌને અને આ આરોગ્ય આપનું સુખમય અને નિરંતર આપણે આ રાજ્ય સરકારનો લાભ રહીએ એ બદલ આપ સૌનો આભાર માનું છું.